Surendranagar માં અદ્યતન સુવિધાઓથી સુસજ્જ અંદાજે દસ કરોડના ખર્ચે નવનિર્મિત બિલ્ડિંગનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ઈ લોકાર્પણના માધ્યમથી આ બિલ્ડિંગને ખુલ્લું મૂકવામાં આવ્યું. Surendranagar જિલ્લાની સૌથી મોટી સહકારી ક્ષેત્રમાં અગ્રેસર મનાતી the Surendranagar જિલ્લા સહકારી બેંક લીની મુખ્ય કચેરી સહકાર ભવન વઢવાણ જીઆઈડીસીના મુખ્ય માર્ગ પર બનાવવામાં આવી છે. અદ્યતન સુવિધાઓથી સુસજ્જ આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે, જેનો ખર્ચ અંદાજે રૂપિયા દસ કરોડ જેટલો થાય છે. સુસુવિધા અને અદ્યતન સુવિધાઓ સાથે સહકારી ક્ષેત્રમાં બેંક આગામી દિવસોમાં નવા સોપાનો પણ સર કરશે. ત્યારે આ બેંકના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ પટેલ તેમજ સહકારી ક્ષેત્રના પૂર્વ મંત્રી જસાભાઈ બારડની વિશેષ ઉપસ્થિતિ આ પ્રસંગે જોવા મળી હતી. પ્રસંગે ક્ષત્રિય સમાજ દ્વારા એક કરોડ અડતાલીસ લાખ જેટલી માતબર રકમ બેંકમાં જમા પણ કરાવવામાં આવી હતી. ઉપસ્થિત આગેવાનોએ ખોટ કરતી બેંકને નફો કરતી બેંક કરવા બદલ જિલ્લા સહકારી બેંકના પ્રમુખ હરદેવસિંહ પરમારનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં રાજકીય સ્થાનિક આગેવાનો સાથે ખેડૂતો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
ભારત માતા કે વંદે વંદે, જય શ્રી રામ.
Surendranagar જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, જેનું જૂનું મકાન એકદમ સુરેન્દ્રનગરના મુખ્ય રસ્તે અને ભીડભાડવાળું ટ્રાફિકવાળા રસ્તામાં હતું, જ્યાં વાહન પણ પાર્કિંગ ન થઈ શકે. Surendranagar બેંક ધીમે ધીમે ખોટમાંથી નફામાં આવી. અદ્યતન બિલ્ડિંગ બનાવવાની અમારા બોર્ડની એક નેમ હતી કે સુરેન્દ્રનગરને એક કોર્પોરેટ લુકનું બેંકનું જિલ્લા કક્ષાનું બિલ્ડિંગ મળે, તેના માટે અમે સ્ટેટ કોઓપરેટિવ બેંકમાં પણ રજા મંજૂરી માગેલ, સહાયની પણ અમે કરેલ અને રાજ્ય સહકારી બેંકના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે આ બેંકને આધુનિક બનાવવા માટે દસ કરોડ રૂપિયા જેટલી સહાય આપેલ. તેના કારણે આજરોજ માન્ય આપણા આદરણીય કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી જેઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઈ લોકાર્પણ આ બિલ્ડિંગનું કરવાના છે. સાથોસાથ ગુજરાત રાજ્યના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, આપણા સૌના વઢવાણના ધારાસભ્ય, મુખ્ય નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, તમામ ધારાસભ્યો સૌ ઉપસ્થિત રહી અને જિલ્લાભર જિલ્લાભરમાંથી બેંક સાથે જોડાયેલા સભાસદોની હાજરીમાં આ બેંકનું ઈ લોકાર્પણનો કાર્યક્રમ આજ યોજવાનો છે.
જી, કેટલા કરોડના ખર્ચે આ નવનિર્મિત બિલ્ડિંગ?
આ મુખ્ય બિલ્ડિંગ એ પીપલ્સ બેંકનું જૂનું બિલ્ડિંગ હતું, ફડચા બિલ્ડિંગ ફડચામાં હતું. ફડચા અધિકારી દ્વારા આનું ટેન્ડરાઇઝ કરી છ કરોડ ને એક લાખ રૂપિયામાં આ જમીન અને બિલ્ડિંગની અમે ખરીદી કરી. તે પછી જૂના બિલ્ડિંગને તોડફોડ કરી, આગળનો પાછળના ભાગને ડેવલપ કરી ચાર કરોડ રૂપિયા જેવો અંદાજિત ખર્ચો આમાં કરવામાં આવેલ છે.
Surendranagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનું આજે ઈ લોકાર્પણ દેશના યશસ્વી વડાપ્રધાન અને પ્રથમ સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જ્યારે કર્યું છે, ત્યારે આજે મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત આ જ મત વિસ્તારના ધારાસભ્ય અને નાયબ દંડક શ્રી જગદીશ મકવાણા, ચેરમેન શ્રી હરદેવસિંહજી, અજયભાઈ પટેલ, અનિલભાઈ જાડેજા, તમામ ધારાસભ્ય, સૌ મિત્રોએ અને દેશના યશસ્વી સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે હરદેવસિંહને અભિનંદન આપ્યા. આજ જ્યારે ઓગણીસો અઠ્ઠાણુંમાં જે બેંકની સ્થિતિ હતી, લગભગ એકોતેર કરોડ કરતાં વધારે ડૂબમાં જ્યારે બેંક હતી, અને ત્યારે આજે હરદેવસિંહે આ બેંકને નફો કરતી બેંક કરી છે. એટલે ખૂબ સારા કુશળ વહીવટકર્તા તરીકે આ જિલ્લાને નવી બિલ્ડિંગ લગભગ દસ કરોડના ખર્ચે ખૂબ અદ્યતન સુવિધાવાળું, લોકરવાળું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે. આ ડિસ્ટ્રિક્ટ બેંકના કારણે આજુબાજુના ખેડૂતોનો અને સભાસદોનો વિશ્વાસ વધ્યો છે હરદેવસિંહ પ્રતિ અને આ બેંકનો ખૂબ કુશળ વહીવટ. આગામી દિવસોમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે કે દરેક વ્યક્તિના બેંકમાં એકાઉન્ટ હોય, દરેક વ્યક્તિના જે ટ્રાન્ઝેક્શન છે એ કોઓપરેટિવના માધ્યમથી થાય, આ સપનું અમિતભાઈ શાહ સાહેબ અને દરેક ડિસ્ટ્રિક્ટ લેવલની બેંકો આ પરિપૂર્ણ કરી રહી છે. આગામી દિવસોમાં આ બેંક હજી વધારે નફો કરતી રહે તેવી શુભકામનાઓ પાઠવી છે.